નમસ્કાર મિત્રો, જવાહરભાઈના રડારમાં હવે કોણ? જવાહર ચાવડાના રડારમાં હવે કોણ? શું તૈયારી જવાહર ચાવડા કરી રહ્યા છે? શું લક્ષ્ય 2027 છે કે આ પહેલા પણ કઈ જવાહર ચાવડા ખેલ પાડવા જઈ રહ્યા છે? કિરીટ પટેલને સબક શીખવાડ્યો, કિરીટ પટેલ સાથેની દુશ્મની એમણે પૂરી કરી, પરંતુ હવે કોની સામેની વાત છે, કોની સામે જવાહર ચાવડા ખુલીને પડી શકે છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. એ પછી મેંદરડા તાલુકો હોય, એ પછી માણાવદર તાલુકો હોય, એને પછી જુનાગઢ તાલુકો હોય, અલગ અલગ તાલુકાના લોકો અત્યારે જવાહર ચાવડા પાસે જઈ રહ્યા છે, તેની સાથે વાત કરી રહ્યા છે. જવાહર ચાવડા પોતાની જૂની ટીમ ફરી એક્ટિવ કરી રહ્યા છે અને જવાહર ચાવડા અંદરખાને ભયંકર સક્રિય થયા છે. આ એ જવાહર ચાવડા છે કે જેને ભારતીય જનતા પાર્ટી બુઠી તલવાર માનતી હતી, લાગતું હતું તેને કોરાણે કરી દેશું, એક વખત મંત્રી બનાવ્યા, એક વખત જીતાડ્યા, આટલું બસ છે, તો એ પછી ઊભા નહીં થાય. એ જવાહર ચાવડા ઊભા પણ થયા અને એણે ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન પહોંચાડ્યું, એણે કિરીટ પટેલનું પણ રાજકારણ કદાચ પૂરું કરી દીધું. જવાહર ચાવડા પોતે માણાવદર વિધાનસભાથી વર્ષો સુધી જીતતા હતા, પરંતુ ત્યારબાદ શું થયું? તેમણે વંડી ટપી, એ એમની કદાચ એ સમયની મોટી ભૂલ માનવામાં આવે છે. તેઓ ભાજપમાં આવ્યા, મંત્રી બન્યા, પેટા ચૂંટણી જીત્યા અને 22માં તે કોંગ્રેસના ઉમેદવાર સામે હારી ગયા. કોંગ્રેસના ઉમેદવાર કોણ હતા? અરવિંદ લાડાણી. અને આ જ અરવિંદ લાડાણી પણ ભાજપમાં આવી જાય છે. એટલે કે 2022ના બંને હરીફ ભાજપમાં. ભાજપ ટિકિટ કોને આપે? જે વંડી ટપીને આવ્યું હોય તેમને. એટલે તેમણે અરવિંદ લાડાણીને ટિકિટ આપી, અરવિંદ લાડાણી જીતી ગયા. આ અરવિંદ લાડાણી આજે જવાહર ચાવડા માટે કાંટો છે એની વિધાનસભામાં. આ અરવિંદ લાડાણીને ગઈકાલ સુધી ભાજપમાં ખૂબ માન મળતું હતું. આ અરવિંદ લાડાણી મનસુખભાઈ માંડવિયા, અન્ય નેતાઓ એના પ્રિય હતા. આમ છતાં પણ જવાહર ચાવડાએ સામા પવને ચાલી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરી દીધું. અરવિંદ લાડાણી શું હવે જવાહર ચાવડાના રડારમાં છે? હવે બીજો ટાર્ગેટ શું અરવિંદ લાડાણી છે અને 2027ની તૈયારી જવાહરભાઈ ચાવડા કરી રહ્યા છે. વાત તો એ હદ સુધી પહોંચી કે લોકો હીરાભાઈ જોટવા અને જવાહર ચાવડાનો ફોટો મૂકી રહ્યા છે. બંનેનો ફોટો મૂકી લખી રહ્યા છે કે એનો એક અર્થ કાઢી રહ્યા છે કે ભાઈ તમે ઘા કરશો અમારા રતન પર, અમારા સમાજના મોભીઓ પર, તો જવાબ દેતા અમે રાહ નહીં જોઈએ. કારણ કે જવાહરભાઈ ચાવડાને કોરાણે કરી દીધા હતા. જવાહરભાઈ ચાવડા કશું કરી નહીં શકે તેવી વાત હતી અને જવાહરભાઈ ચાવડાએ વિસાવદરની પેટા ચૂંટણીમાં ખેલ પાડી દીધો. 10,000 જેટલા મત આજુબાજુ કરી દીધા અને ગોપાલભાઈ જીતે છે. જવાહર ચાવડા જિંદાબાદના નારા પણ લગાવે છે. વાત એ છે કે આહિર સમાજનું સંમેલન પણ મળ્યું, ગોપાલ ઇટાલિયાને વધાવી લીધા અને ગોપાલ ઇટાલિયાએ આહિરોની શૌર્ય ગાથાઓ કહી, ગોપાલ ઇટાલિયાએ સમાજના મોભીઓ વિશે કહ્યું, આ તમામ બાબતની વાત કરી. વાત એ જ છે કે જવાહર ચાવડા પોતે ધીમે ધીમે વધુ એક્ટિવ થઈ રહ્યા છે અને જવાહર ચાવડા પોતે એમનો વિસ્તાર હોય કે પછી એમના જે જૂના સંબંધો હોય એ ફરી સક્રિય કરી રહ્યા છે. એમને 2027માં ચૂંટણી લડવી છે, શું કરવું છે કદાચ એમને ખબર, પણ એમની સોશિયલ મીડિયા પોસ્ટ જોઈએ ત્યારે આપણને ખબર પડે કે જવાહર ચાવડા આવનાર સમયને લઈ કરવા જઈ રહ્યા છે કંઈ નવું. જેમ કે હીરાભાઈ જોટવા પર કેસ દાખલ થયો હતો, તો હીરાભાઈ જોટવા અત્યારના મનરેગા કેસનો સામનો કરી રહ્યા છે, તો સામે આવેદનપત્ર અપાઈ રહ્યા છે. તેવી જ રીતે જવાહર ચાવડાને કોરાણે કરવામાં આવ્યા તો તેના સમર્થનમાં પણ લોકો આવ્યા અને ભાજપને ધૂળ ચટાડી. એટલે કે આ બંનેનો ફોટો સાથે મૂકી લોકો, આહિર સમાજના લોકો એક સંદેશ આપી રહ્યા છે અન્ય સમાજને, અન્ય ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને. જવાહર ચાવડા સક્રિય તો થયા છે, પણ લાગે છે કે 2027 એના ટાર્ગેટમાં છે. એનું કારણ એ છે કે જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ લાવે એ અતિ મુશ્કેલ વાત છે. અરવિંદ લાડાણી 22માં પણ જીત્યા, એ કોંગ્રેસના સિમ્બોલ પર જીત્યા હતા. ભાજપે તેને આવકાર આપ્યો, એ વંડી ટપ્યા. ભાજપે તેને પેટા ચૂંટણીમાં ટિકિટ આપી, એટલે ભાજપ તેને ટિકિટ આપે તેની શક્યતા વધુ છે. એ સંજોગોમાં કે જ્યારે મનસુખ માંડવિયા સામે જવાહર ચાવડા હોય, જવાહર ચાવડા ગોપાલ ઇટાલિયાને મદદ કરી ચૂક્યા હોય, એટલે કે અરવિંદ લાડાણીની 2027માં માણાવદરથી ટિકિટ કન્ફર્મ અત્યારથી માનવામાં આવી રહી છે. તો જવાહરભાઈ ક્યાં જશે? જવાહરભાઈ શું કરશે? કોંગ્રેસ દરવાજા બંધ કરીને બેઠી છે, કારણ કે આ એ જ નેતાઓ છે કે જેમણે કોંગ્રેસની ખરાબ પરિસ્થિતિ કરવાની શરૂઆત કરી હતી, એમણે વંડી ટપવાની શરૂઆત કરી હતી. એટલે કોંગ્રેસ વિચારે કે આ નેતાઓ અમને છોડીને ગયા, અમારી પરિસ્થિતિ ખરાબ થઈ, હવે તેમને પાછા નથી લેવા, એ મજબૂત થાય કે વધુ ઢીલા પડે. તો જવાહરભાઈ ચાવડા પાસે ત્રીજો પક્ષ કયો વધે અને આ ત્રીજો પક્ષ શું આમ આદમી પાર્ટી હોઈ શકે છે કે પછી અપક્ષ જશે? આ સવાલો થઈ રહ્યા છે. અને આમ આદમી પાર્ટીમાં ધીરે ધીરે આહિર સમાજનું જે પ્રભુત્વ વધી રહ્યું છે, એટલે કે પાટીદાર પ્લસ ઓબીસીના સમીકરણ સાથે જે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, બેશક તે આવનાર સમયમાં વધુ સીટો લાવે તેવું અત્યારના દેખાઈ રહ્યું છે. જવાહર ચાવડા શું કરશે ખબર નથી, પરંતુ જવાહર ચાવડાના રડારમાં હવે અરવિંદ લાડાણી હોય, માણાવદર બેઠક હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જવાહર ચાવડા મેંદરડા, માણાવદર, જુનાગઢ સહિતના આગેવાનો સાથે અને કાર્યકર્તાઓ સાથે બેઠકો કરી રહ્યા છે. ઘણા લોકો ફોટો પડાવવા દે છે, ઘણા લોકો કહે છે કે ફોટો રહેવા દો, ખાલી વાત કરો, આપણે બેઠક કરીએ. એટલે કે આવું બધું હોય છે. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જવાહર ચાવડા શું ફરી વિધાનસભા જીતી શકે છે? શું આ એ જ જવાહર ચાવડા છે જે વર્ષો પહેલા દિગ્ગજ નેતાની છાપ ધરાવતા હતા કે પછી સમય સાથે નબળા પડ્યા છે? હવે લડશે તો પણ હારી જશે. વાત એ પણ છે કે જવાહર ચાવડા અરવિંદ લાડાણીને હરાવે તો કઈ પાર્ટીથી હરાવે? શું એ કોંગ્રેસ હશે, આમ આદમી પાર્ટી હશે કે અપક્ષ હશે? આપનો અભિપ્રાય જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.